ટોકેલું પડ્યું થઈ ગયું, કાળ પાય કાવતરું કરી મેલ્યું તું અને ના મળે ને તો આ ભૂવા પાણી ઘરું મેલ દેવું. બોલો વગર.
એ
બુઆ પાણી કરવા ગેતા, ઉમા વાળા વાતાવરણ ધૂણવા દેતા વાતાવરણ.
કલાકાર લાગે યાર આ તો તમારા અંગાત આવી તો.
એ જો રોજ યાર કલાકાર, જય માતાજી. કલાકાર યાર મજબૂત ગાય, પણ એટલે થોડી મસ્તી ગાતા.
એટલે એટલે વાપરો, તમે તો ભુવા હો બરોબર, એટલે તમારી વાત તો હોભરે જ માતા માતા આવે કે ના આવે બરોબર.
હા,
એટલે તમે બેહો, અમે આવી ગયા.
અમે ચેક કરતા આઈએ. ના ના, તમે હેડો, આમ તો
હું આવું યાર, હું આવું સારું નહીં.
સારું રહે ને આમાં પછી આપણને જગ્યા બગ્યા ના મળે, જૂતા ફૂટી જવાનું.
પણ એમને તો ખબર જ છે ના લઈ જાય નહીં.
હમ
હેળો
એમને પડતો મેકો તમને આ મેકી દો તોય ચાલશે.
મારા બાન જરૂર કે હું આવું?
ના લઈ લો તો તમારે ટુસકું હોય
તમે પણ
ઓ ભાઈ,
કે નહીં લાવવું પડે પેલું કરી.
હેળો હેળો તમે અંદર,
હું લાવવું હોય
મારા બાન તમારા ના
અને તમે એકલા બીવાઈ જાઓ બહાર.
શેક આવે.
ટેકા થોડી
એ બારો અપશકન થઈ ગયો.
અપસકન. હા,
પાંચ મિનિટ બે નો પાતો.
એક બે
અલા મડ મડીને બેહવું પડે બુઆજી, ભૂલી જાશું યાર.
કસરત તો નહીં કરાતા.
આ બે મિનિટ રો.
એક બે ત્રણ ચાર પાંચ.
પાંચ છ સાત આઠ નવ દસ.
એક બે ત્રણ
એડા વાકી દો ને, હવે વાકી દો.
હો
લાગે.
વાકી દો.
લે રહી ગયું. હું કરીશ, શું કરીશ? બનેલું તો વાકી દીધું હે. લગી રહી ગયો બોલ, ખાલી લગી બંધ નીકળ્યો બહાર છે ને નીકળું. પેલી સાઈડનું વાસીલું ને આ સાઈડનું વાસીલું. ખાલી આવું કોઈ નજરમ ના આવ્યો ન કે મને પકડી રાખો દીધી. ઓ મને કેદ ના કરના મંત્ર મંત્ર કસ દે. હમણાં હમણાં થઈ એવું ના થાતો. બોલે તો કાળું ભાઈ યાર, બોલે તો યાર કાળું ભા હંતી જતા રૂમમાં જઈને તો જોઈ જાય સારું હોય. હલાવજો જાવ મને તો.
હે જલ્દી હેડો. ક્યાં કણ હવે દેખાવ.
હું ના બતાવું યાર, તમારે મું એડ્રેસ ચાલુ, તમારે જવું પડે યાર.
અરે બતાવ તમારે અમે પેલું.
બારી આટલામાં હે. એટલે બુઆજી આવો.
અરે ભુવાજી વાળા હવે સમેટ લો બધું. આ મળી ગયું ટેકનોલોજી. મળ્યું.
હા પણ જુઓ ને તમે શું મોલી મોલી કરો, આમ તો આવો. ફાટે એક શું બુવાની જુઓ, એક નહીં
આ તો બહુ ડેન્જરમાં આયા ભાઈ, અડે જેવું નહીં મને, બહુ ડેન્જરમાં આયા.
એવું હે.
ઉઠાવ ઉઠાવ, તને તમારે પેલે બતાવવાનું હવે એટલે આમાં ઉઠાવાય ખબર છે ને કે કુવા પણ નહીં કરીને. અરે એ મને આ ઉઠાવે એટલે મગજ નાખશું લઈ.
ઓ બહાદુર લાગો ના હોય
પતાઈ દેવું હાંગ કે ઓય ઓય પતાઈ દેવું ઓય ઓય ઉપર ઉભે
ના, આપણે એને આબુ પડશે ગગડતું ગગડતું આપણા જોડે. એવું કરવાનું.
કાલ પર લાબા હે.
હા, એવું કરવાનું, પતાઈ નહીં દેવાનું આલિયા.
હા
બુવા પણ
કલાકાર બની જાય તમારા જેવા.
અમે કલાકાર નહીં.
શું થયું?
What is this?
ના થાય યાર, તમે લાયા
જો યાર, જોતા હો યાર, ગાયબ થઈ ગયું.
લાયા તા તમે યાર.
ધરતીની જબ ગઈ યાર. ટેકનોલોજી. આયા
તો આવું કરે ના બુઆજી.
ખબર ને તને ચેક.
રેગડું આવ્યું લે, રેગડું.
આ જય રેગડો અરે માતા
એટલે આ મજાકની માતા ને એટલે
મજા કરી માતા આવે છે. માતાજી હું તો કોઈ યાર રેગડા વાળી માં કે તમે અંદર ચમ લાયા, આ પેલું અંદર ચમ ના લાવવા દીધું?
એ તો મુએ ગાયબ કરી નાખ્યું હાથે કરીને. બહુ અખતરો હતો એમાં યાર.
એટલે હું શું કહું, જો માતા તમારી વાત સાચી બરોબર. આ નારિયેલ કમ તમે કીધું કમ્પ્લીટ એની જગ્યાએ જ હતું બરોબર. આમ કાળતરું કર્યું એકસો ને એક ટકા કાળું ભાઈ એ ખબર પડી ગઈ વેણ નાખ્યું એટલે. હવે ખાલી હે ને ગમે તે થાય પણ કાળું ભાઈ કગરતા કગરતા હોય આવે ને તાણે જ એમને માતા મારી માફ કરશે, નકર નહીં કરે.
તો આવશે આવશે આવશે.
અને આપણે માતા એવી છે ને, તમે તાર ઊંકારો કરો ને તાણ આવે એવું હોય. એમને વગણ વગર કોઈ એમની આવે નહીં એવું હોય, સમજ્યા?
હવે શું કે ખબર, બે માં ગમે તે એકને માતા આવશે.
કે બે માં બે બેમથી
મોટો તું કે મોટો તું ચેનલ લાવી
એ તો હવે તમે તમારો હવે
ના, મારા મગજ નહીં યાર, મારે થોડું નહીં મજા આવે યાર, મને બીક લાગે યાર.
તમને આવશે? વાત કરી બતાવો, જોજે ને બતાવો તો નહીં આવડે.
તમારી ઈચ્છા.
પતા નહીં વેણ હોય
બતાવો હેડો
બુવાજી કે જોય હારું કાઠું
અગાડો.
લગતાર પાડે.
પાટે આવવું પડશે. લાવો યાર,
હવે રેકડી ગાવી પડે.
એ તો હું કરી નાખું.
હાલ પરિસ્થિતિ એવી છે ને, તમે રેકડી નહીં ગયો તો વાંધો નહીં માતા.
ના ગાયન તો હારું છે. ગોયડો.
રેકડી ગાવી પડશે, માતા નહીં આવવાના કઈ.
એ બંધાઈ.
તારો કોણ આવે?
એ આવો આવો આવો.
અરે શું કરી યાર? રૂપગાની યાર, બુવાજી યાર, શું કરો યાર?
એટલે ભુવાજી માપમાં રહેજો એમ.
આ તમારું બંધ એ એ
આવો લે આપણે યાર.
જો જો
એ જો હવે તો હવે
બા કાવતરું પાછું લાઈન નાખીને જાઉં હું તો મારો નાખીને નહીં.
હા કરો લો.
મૂકો હવે.
ભૂખ લાગે છે પચાસ.
મને લાગી યાર.
એટલે અમને ભૂખ લાગી ને એટલે અવાજ નીકળતો જ નહીં. એ ચાલુ કરો રેકડી હેડો તમે તો ખાલી.
આ મજાકની વાત આવશો.
મજાક નહીં નહીં, આ તો આપણી જ માતા આવે એવું હોય.
એ લીલી ના ઘેરમાં દીદી ના ઘેરમાં ચીરા બરોબર.
હા, એમાં
ના ના હજુ નહીં આવી. એને હરખું ગીત ગોઈ યાર, માતા ગમે એવું.
પાંચી વાતો.
આવ એ ઝેડા ઝેડા.
એ રાધો મારે એ આપણે બે મારી દે.
એ તમે આવો.
એ ઓય ઓય આવતા રહો તમે, હું કહું.
ચાય ગાવાનું કે આપણે બેઠા બેઠા
ઓય આવતા રહો હું.
એ ના બે હાય
અલા ઓય ઓય કેમ આવતા રહો બે.
હોય યાર.
માતાજી ના બે ઓય અવતાર હતો નહીં.
ના ના ચાલુ કર આપણે બે.
જો કઈ પેલું શીખવા દો યાર.
ચાલો ચાલશે ચાલશે. ચાચા તા નાખાવાય યાર, હવે સિરિયસ ફેસ થઈ ગયો. એટલે પાંગ થઈ જાય પાંગ.
બરાબર ના આવડી ગયું તમારે. ચાલુ કરો.
એ આવજે આવો આવો મારા પહેલું મારા મઠમાં બેનારી દેવી આવો.
એ ઓ એ પેલું મારા મનમાં બેનારી માતા
જાણા જાણા ઘૂઘરા વાગતા હતા.
વાગ્યા વાગ્યા.
કર્યું એના જેવું
જય બોલ બા.
ખમા
કર્યું
ખમા ખમા
આજુબાજુ ઉપર વાળા નીચે વાળા બધાને ખમા માળી.
ખમા ખમા.
નાખો જ ખરા આઈ કે નહીં આઈ પ્રૂફ.
એમાં પ્રૂફ ના હોય એટલે માતા કી સાચું જ હોય.
બોલો
આ તો જોવું પડે.
બિન બિન સીઝન ની માતા આઈ લ્યા.
બિન બિન
જેવી
બિન સીઝન
બિન સીઝન કીધું છે ને સેવાય.
બીજ છે જાન આઈ આઈ ખરી ખરી. આ માતા હું જોડે બેઠો.
ના માનવું હોય ને જોઈ લો વેણ.
હા
One two three
વેણ હે વેણ વેણ
વ્યા વ્યા
nine ten.
હવે અને એવી
એટલે એ બેન હે એટલે ચોમાસાની, શિયાળાની કે ઉનાળાની?
બિન સીઝન કીધી જો તમને.
બિન સીઝન અલ્યા, સીઝન વગરની માતા આઈ.
સીઝન પણ સીઝન નોમ તો હોય ને યાર.
પાણી લાવો લે.
લાવ ને.
શું કરો એ?
પાણી ભાવ પડે લે યાર.
અને એ શું કરો?
એ બધું કાવતરું કરું.
કાવતરું છોડો ને, કાવતરું કરો મજા આવી. ટચ શું હોય?
પહેલી આવે ને એટલે એવું કરવું પડે. શું કેવું?
કરવું પડે.
એમ તો બા હું વિડીયો જોયો હતો યુટ્યુબમાં.
જો આ યુટ્યુબમાં તો યાર ભાઈ વિડીયો જોઈને નહીં યાર, મને યાર મને ખોટું લાગે. પેલા પણ
એવું કામ બતાવી દેજો ખાલી. આટલે જ આટલે મેલ દો. આમ ઉલવી મેલો યાર તમે. હમ
જો હોભળો
આવશે.
હા
વાજી,
બોલો.
તમે પોણી પાઈને માતાને તો રાજી કરી, બરોબર?
કરી કરી.
પણ હવે
હા
જે ઘરમાં આપણે બેઠા ને
હા.
એ ઘરે કોઈ વાતનું દુઃખ નહીં, બરોબર?
નહીં, હાચું હાચું
બાપ દાદો કરીને બેઠો હોય ઘર, પછી પૈસા લાવવા એ છોકરાની વાત હે, કમાવા જાય તો આવે,
હાચું હાચું હાચું.
નક પછી કોઈ ઉડતા ઉડતા પૈસા કોઈના ઘરે આવે નહીં.
નહીં નહીં, હાચું હાચું.
બાપ તો ખાલી નોમ જ આલે, બાકી આપણે
એટલે શું કરવાનું ખબર હે?
બોલો.
કાવેતરું કર્યું હોય, તમને નોમ ઉધી કહી દઉં હું.
હા બોલો. નો
કાવેતરું કર્યું કાળુ ભાઈ, બરોબર?
આજ નોમ આવી ગયું હોય.
કાળુબા કીધું તું કે નતું કીધું?
આજ આજ નોમ કાળું બા કે
અને તમે ઓળખતા હશો
મને હોમત હજુ યાર હું આયા તાણી યાર.
એને. વપડો, એ વસ્તુ સાચી છે, તમે એને ઓળખતા હશો, બરોબર?
હા
પણ એમને શું ખબર હે?
હા
આખું ટોપિક હું કહી દઉં તમને એમનો.
બોલો.
એમને એક ઓયડી છે, એક નહીં
હોળી હાજી હાજી.
ઓયડી છે, બરોબર? એટલે એમને બાહુ પાહુ નવું ઘર બનાવ્યું હોય, ચાલુ આ નવું ઘર, બરોબર? એટલે એમને શું ખબર હે? એની ઓયડી વેચવાની છે, બરોબર? એટલે એમને એવું કે આમનું ઘર વેચાઈ ના કરતા અમારી ઓયડી વેચાઈ સારું.
બારો બે મિનિટ પાણી પી દઉં.
એના ઉભા બે મિનિટ હોય કે ના પેલા એટલે હોય કે ના પછી કોણ બીજો તમે બે હોય કે ના જો તમે ભુવા દીધો. હું કહું કે એ માતા ચેન ના હોય કે આખી જિંદગી અમને રહે.
માતાજી
અલા યાર, એવું ના કહેવાય. માં પહી યાર તો ધૂણો યાર, એને થોડુંક એવું ધૂણવાનું હોય. જો હું કહું ને હવે એટલે સમજો ને યાર, મારું દુખે કેતા ના.
હારું નહીં ખબર, એ બીજી વાત કરી નાખો. માતાજી એક તમારા હાથના વેણ આલ દો તાને.
બોલો.
હાચો
વેણ
<laughs> મદદ કરો.
ઊંધી નહીં લાગતી માતા તારા.
લઈ લીધી રજા, ઓમ નહીં જોતા.
રજા લઈ લીધી.
ઓવે.
હવે હું આવું જુઓ કાળુ ભાનો.
એ
આલુ અને આલુ એ કાળુ
આવો આવો આવો.
વાગે યાર, બીજું કોઈ
કાળુ બે કાળુ બે
બુઆજી, બુઆજી,
એ રમત નહીં થાય લે ઓની.
કેવું ભાવ કરે હોય તો લાગે.
કહી દો બુઆજી, કહી દો ની યાર, નકર ખાલી ખોટી
ડાચ્યો હે.
એ કેવું ભાવ કરે?
કાળુ ભાઈ ધૂનતા ધૂનતા હોય લાવવાના. કાળુ કાળુ તું ધૂનતો ધૂનતો હોય આવીશ. કાળુ ધૂણ
હું આ વાત કહેતો હતો કોનમાં આયો.
જો કાળુ અભી હાલો તું ને
એ તું ના આવ્યો ખાલી.
આમ કાળુ કામમાં લે.
એ
શું કહો મારી ના હોય?
કાળુ કામમાં હોય.
શું કહો મારો?
મારી નજરમાં પડ્યો અભી હાલ. કાળુ ધૂણ
એ હય
ધૂણ ધૂણ કાળિયા ધૂણ
એટલે ઘરમાં એટલે ચો હે?
આયો લે આયો.
ધૂણ કાળુ ધૂણ ધૂણ.
આયો આયો.
વાઈપર વાઈપર વાઈપર.
એટલે મને ચાંદની રીત ચડી ઓના પર, મને કાવતરું કર્યું.
માતા ના એ માતા ના રાધો રાધો અપશુકન થાય.
માતાજી માતાજી.
માતા ના એ મારનો એ માતા
એ એ છોડ છોડ એ છોડ.
એટલે માતા ના વાગે શરીરને કાપવાનું.
જા બધા જા બી જા જા.
મજાક લાગે.
બોલ કાવે તું
અરે
થોડું દે.
પાણી
એટલે કાળુ ભાઈ છોડી કે માતા છોડી મને?
વાઈપર વાય બે માતા છોડ. વાય બે વાય બે મોનતી ને વાય બે
હા, તો તો વાંધો નહીં.
ઉભા, પાડું પલાય, પાડું પલાય.
પડી જાવ પડી જાય. કાળું પલ્લાય લે.
પાણી ઉડે,
આજે જાય તો તું તો તો જતો રે.
ઓમ જ્યાં અહીંયા
બોલાવો પાડો.
પાણી ઉડે, પાણી પાણી પાણી.
તમે પેલું આપણું ટીકરો હતું કાઢો.
ઓય બે
હેલો
હેડો હેડો હેડો.
ઉભા રહો.
પાણી.
ઓરે રે ઓ ઓ
કાળું રમદે.
લે પાણી લે. લે પાણી લે.
પાણી પાવ, લે પાણી પાવ.
અરે રસ એ રસ
મને નથી પાડું ભાઈ, મને નહીં પડતું
કાળું લે.
રસે રસે લે.
શું કરે?
અરે રસે લે.
પીજો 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 પીજો.
એ હોય
નહીં પીવું. કાવતરું કરવાનું છે, પછી પીવાનું હે.
ઓય બે
પકડો લે, પકડો ને.
હા, પીઓ.
રસ એ રસ જામુન નો જામુન.
સુને
પાંચ.
આ તો યાર ખાઓ.
જામુન. પકડ પકડ.
એ
બેહો ને યાર માતાજી, બેસો નહીં પાટે બેહો બેહો.
ભાઈ ભાઈ, પારો અહીંયા વળી આમ જોઈએ.
દેવાળો હોય ના યાર.
અરે તમે હવે અમને પકડાવો કોણ આવો?
બુવાજી જે કરવાનું કરવાળો, જે કરવાનું કરવાળો હટો.
એક વાત હવે રજા દો, નાખો દોણો.
બેટા, લગન થઈ જા.
એ
વટાઈ છે તું
ના લ્યા, બે છોકરા હે
એવું આ બધું જાહેર ના
બંધાય બંધાય.
લે બે.
કહેવાય. હે
ના ના કહેતા.
મેં સાચું
અલે આ જાતી ચમ નહીં
ન લઈ જાય, ના પાડી,
મેળ નાખે તોય
ના પાડી.
એટલે એટલે હે હું ખાલી પૂછો પૂછો જ ખરા, મારે પૂછવું પડશે આ તો. એટલે તમારા માતાજી તમે ચમ ઓનલાઈન જાતા નહીં?
શું આવી?
અમારી ઈચ્છા.
સાચી માતા બોલો બોલો.
માતા કઈ ઉપાડો બોલ્યો
મગજની.
મગજ ટેકનોલોજી ત્રીજી માં ચોથી છઠ્ઠી માં
મગજની છે? ના ના, મગજની જી પેલી જ છે એરી આપણી બિન સિઝન વાળી. ચમ કે યા ગમે ત્યાં ગોડકન ના એવી માતા હી.
તો તો આપણી માતા કગરાતી ચમ નહીં?
એટલે કગરાવશે નહીં તો વાર લાગશે પણ આવશે મજા, એવું કરશે.
હા, આ તો પેલા કે એના વેરી હોય ને છ મહિના તો ગાડી ઘુમાડે, પછી પછી ભીખમાં કે એના દાણા આવે હમણાં.
લાગશે વાર આવશે મજા.
હવે એવું થાય હમણાં બાપા. માતાજી બોલો હવે.
જ્યાં બોલું.
ક ક કમળનો ક.
હવે
અડધા
પ પ બ.
હવે એટલે કાળુબા ખાલી શરીર જ છે હો, અંદર આપણી માતા જ છે.
હા,
તમે તારે એટલે હું પૂછું, હું વાત કરું.
કહેવાય ને
જો માતા,
બોલો.
એટલે તમે કાળુબાના શરીરમાં બરોબર, પણ હવે કોઈ કરવાનું નહીં, ખાલી તમારે કાળુબાને ખાલી એક પરચો આલવાનો હોય હારો. એટલે આપણું નહીં પણ કોઈનું કાવતરું હવે કરે નહીં એવું કરવાનું હોય.
કાળો પાણી એવા કગરાવો માતા.
વાગે યાર બુઆ જેવું શું કરું?
હા, એટલે કાળુબા લાયક ખરી તમે હોય બરોબર માતા, પણ હવે જે કરવાનું તમારે કરવાનું હોય.
ચીના કાકા આવશે.
એ તો આવશે, એનો કાળો મોય આવશે તો જ આવે.
और डांसर ઓફિશિયલ નીચે તો બે તો નાચી તે બંકા
આપણે ના, એટલે મારા કીધા જેવું નહીં તો માતા કહે.
લુબા, આ કાળો પાણી બોલતા તમારી માતા બોલે.
હા બોલો. હા હા બોલો બોલો માતા.
બહુ ભૂલથી એમને કરી નાખ્યું કાવતરું આવ્યું. બહુ ઉત્સાહી, બહુ બહુ ઉત્સાહી કરતા કમાવું. હવે પણ તમે જવા દો, જતું કરી નાખો.
એવું
માતા બોલે તમારી, જતું કરી નાખો તમે.
એટલે હવે આ કાળો ભાગ કરશે આવું.
એટલે એટલે જતું કરવાનું, પણ આપણે કોઈ ખાલી એક ખાલી એક સજા કરો માતા.
નહીં કરે. એમ કહું, આજ પછી કોઈ આવું કરશે ને કાવતરું બાવતરું તો મારો પરચો એમને અડી જ જાય.
એવું.
અને તમારે જે દલાલી હતો ને એના જોડે પૈસા લેવાના જઈ રહ્યો પાછા એમને કાળો પા જવાય.
અને દલાલ દલાલ કાળુબા થશે ને? એવું.
હવ
રજા
તો પૂછવું પૂછી લો હવે, જે પૂછવાનું હોય તમારે બીજું કોઈ.
ના ના, બીજું તો કોઈ નહીં ચાલતું તો.
રજા લઈ
બે
હે ને
બે દોણાનું એમ ખાલી બે જ, ચાર છ આઠ એવા તો નહીં પાવ.
વાહ જી
કમ્પ્લીટ કામકાજ હો.
આપડે હું બે હું એટલે કોમ કાચી હોય કો.
અમારી માતા.
જતી રહી.
પતિ પતિ
એ આયુ હું કહી દઉં, કિસકો કરતી
પતિ ગયું,
એ ગાડું ઓળખી શું અમને
વાહ
નહીં ઓળખતો?
મન ઓળખ્યો?
પહેલું બા તમે
ખાલી એટલું કે.
સારું શું કરી ખબર ન પડી જાય. સારું, અને પેલા બાજુ રહ્યા છે.
ઊભા
જતો રહ્યો.
હવે હારું બુઆજી, તમારો ઓટમનું અમે કરી દઈએ હવે.
રવા દો, રવા દો બાપા, બે હાથ જોડ્યા, રવા દો.
એ હું તો શું કહું, હું તો શું કહું, હોભળો, પેલા કાળુબા બેઠા હતા બરોબર, એમને અમે માતા હતી એટલે આપણે કશું કહેવાય ના.
હા ના ના,
એમને માતાજી તરત કે એના કોક કહે જબર જતા રહે તો તરત જ દોડી.
તો રજી વાળો એ તો મોણા. હવે આપણે ઓટમનું તો બીજું બહુ નહીં, આપણે સાલનું કરીએ, નવીન બનીએ.
ચાલશે બાપુ, હાથ જોડ્યા.
અલે એવું ના લેવું પડે.
તમે મને એક જ વાત ઉપર હું રિહાણો કે તમે મને ખાવાની ના પાડી.
એટલે પરિસ્થિતિ તમે જોતા નહીં.
મને પૈસા વાળો બોલ रहा है. खाने का मुझे भी खाने का है.
શું કરવાનું બોલો બુઆજી?
બસ ચાલશે યાર.
दस रुपए दे दे, पाले का लूंगा रे.
ના ના ના, લેવું પડે. એ મનાવ
લેવું પડે, લેવું પડે.
આ ખાલો, આ ચકલામ દોણા નાખવાના.
મનવેર કરવું પડે.
दस रुपए दे दे, पाले का लूंगा रे.
એ લઈ લે આડે,
दस रुपए दे दे, पाले का
આમ
પાલન ભર દો, પાલન પેલું પાલું લાગુ.
આ દોણા લઈ લે આડે.
दस रुपए का रे, दस रुपए दे दे, दस रुपए दे दे, पाले का लूंगा रे, पाले का लूंगा.
ભલા ભલા પલાળી બધા.
શું પાલે પાલે
दस रुपए दे दे, पाले का लूंगा.
એ ભિખારી, હંગાત નહીં લાવું કદી.
આ તારું મોજડું ઉઠી નાખી.
અમે લો આવો ટમુ આપણે.
ચાલશે બાપુ, લઈ લો. મને ખાવાની ના પાડી યાર.
મેં સન્માન કર્યું. રામ રામ.
લે આ ગોડા બેસને
એ આપણે ઓટમનું તું
ના લેતો, હાલ દે પાછું.
ના લેવું પડે.
લેવું પડે, લેવું પડે. હા જો બુઆજી કરતા તો ગોડા માણસો લેવું પડે એવી જ ખબર પડે.
એક મારી દસ રૂપિયા આયા યાર. હું ગોળો માણસ
સાચી વાત.
તમને નહીં કહેતો યાર.
બસ બસ હેડા બુઆજી આવજો પાછા, બરોબર ને?
ખોટું લાગે ભાઈ મને. તમે આવજો. હારો.
હા, એ અરે પરસો વાર નાખ્યો લો.
હવે કાળુબા ભેગા થાય દાડે મોત થઈ એમનું.
હા હવે તો
ના, માતાએ શું કીધું કે ગમે તે થાય પણ કાળુબા આવશે, અમે દલાલ જે ઈ ઈ દલાલ દલાલ લઈ જશે, ગ્રાહકને લઈને આવશે, બરોબર? આપણું ઘર વેચવાનું સક્સેસ થાય, બરોબર ને?
હમ હવે કાળું પાણી પૂરું. હા, બધું હરખું કરવાનું ભાઈ, ઊંઘવાનું યાર.
વારી કરો ભાઈ, પકડો પકડો તો વાલ લેવું. હું નહીં આવે એટલે ઓછી પૂછો લઈ જઈ
મારે યાર નળે એવું નહીં.
નળે એવું. હા, એ ચેન ચેક કરવાનું ઓછી પૂછું કરું પછી નો ચલી જાય.
ઊંઘો ના તમે યાર, મને ઊંઘવા દો. કાળું પાનું કાળું પતિ લો નેટ નેટ.